સૌથી પહેલાં તો વાત કરીએ કે જે રીતે તમે જણાવ્યું કે પરિણામ અગર જોઈએ તો બ્રોડલી ઇનલાઇન છે, પરંતુ માત્ર નંબર્સનો ફાયદો નથી. આજે જે માર્કેટ રિએક્શન બતાવી રહ્યું છે કંપની પર, એનાલિસ્ટ પ્રેઝન્ટેશન જે જાહેર કરવામાં આવ્યું છે, જેનું ટાઇટલ તમે જોઈ રહ્યા છો સ્કેલ એટ સ્પીડ જે છે એ નક્કી કરવામાં આવ્યું હતું. અને અહીંયા ખાસ કરીને જે મુખ્ય મુદ્દાઓ હતા કે કંપની દ્વારા FY27 માટેનું વિઝન જે જાહેર કર્યું હતું કે કંપનીના નવા એમડી અને સીઈઓ મોહિત જોશી કઈ રીતે હવે આગળ કંપનીને ડ્રાઈવ કરશે. 3 વર્ષ માટેનો એક બ્રોડ આપણે જોઈ રહ્યા છીએ કે રોડ મેપ એમના દ્વારા આવ્યો છે. તો વિઝન FY27 પર ફોકસ જે છે, the beginning, સૌથી પહેલાં તો એક શરૂઆત તેઓ ગણી રહ્યા છે. ક્વાર્ટર 4 FY24 જે છે, એટલે કે આ પરિણામ જે છે એ કંપની માટે એક શરૂઆત છે. FY25 માટે અગર જોઈએ તો ટર્ન અરાઉન્ડ ફેઝ જે છે એ કંપની માટે એક સાબિત થશે અને સાથે 26ને તેઓ અહીંયાથી સ્ટેબિલાઇઝેશન ફેઝ ગણાવી રહ્યા છે અને FY27 જે છે અહીંયાથી રીપિંગ રિટર્ન, એટલે કે એક ફાયદો જે છે અહીંયાથી અત્યાર સુધીના આ 3 વર્ષના કામનો ખાસ કરીને કંપનીને મળશે. આગળ નજર કરીએ કે અહીંયા આ રોડ મેપમાં ખાસ કરીને વિઝનમાં આગળ શું હતું, તો અહીંયાથી ખાસ કરીને વિઝન FY27 માટે ટોપલાઇન ગ્રોથ જે છે એ લાર્જ કેપથી સારો, એટલે કે જે પિયર્સ છે કંપનીના એના કરતાં પણ એક સારા પ્રદર્શનની અહીંયાથી એક અપેક્ષા છે અને તેઓના પ્રયત્નો પણ રહેશે. ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ માર્જિન્સ જે છે એ પણ તેઓ જાળવી રાખશે, એના માટેનું પણ એક ફોકસ જે છે, એટલે કે ફોકસ વર્ટિકલ્સ હવે કયા દેખાઈ રહ્યા છે Tech Mahindra દ્વારા 27 સુધીમાં, એટલે કે FY27 સુધીનો જે રોડમેપ છે, ગોલ કંપનીનો બનતો દેખાઈ રહ્યો છે. ટોપલાઇન ગ્રોથ લાર્જ કેપથી સારો, પિયર્સ કરતાં સારો, એબિટ માર્જિન્સ જે છે એ 15% જે છે એના માટેનો એક લક્ષ્યાંક બનતું દેખાઈ રહ્યું છે. આરઓસી અગર જોઈએ તો આરઓસી 30%થી પણ વધારે જે છે એ જવા માટે, ત્યાં પહોંચવા માટેના એક એમના લક્ષ્યાંક પણ બનતા દેખાઈ રહ્યા છે. આની સાથે સાથે અગર જોઈએ તો કેપિટલ રિટર્ન જે છે અહીંયા ફ્રી કેશ ફ્લો 85%થી પણ વધારે, એટલે કે કંપની ડિવિડન્ડ કે પછી બાયબેક દ્વારા જે છે એ અહીંયાથી ખાસ કરીને શેર હોલ્ડર્સને ફોકસમાં રાખીને કરશે. આ ઉપરાંત પ્રોજેક્ટ અગર જોઈએ કે એના કઈ રીતે અહીંયાથી ફાયદા કંપનીને એક મળી શકે છે, તો ઓફશોરિંગ, ત્યારબાદ ખર્ચો અગર જોઈએ, જે કંઈ પણ ખર્ચ છે, સ્પેન્ડિંગ છે, એના પર થોડો એક કંટ્રોલ, એક અંકુશ કંપની લાવશે. પ્રોડક્ટિવિટી પર એક ફોકસ કરવામાં આવશે અને વાર્ષિક જોવા જઈએ તો એવરેજ 25 કરોડ ડોલરની એક બચતની પણ આશા અહીંયાથી કંપની દ્વારા જે છે એક મોહિત જોશી દ્વારા એક વ્યક્ત કરવામાં આવી છે. તો આ વિઝન મેપ જેમનો બનતો દેખાઈ રહ્યો છે. આ ઉપરાંત એબિટ માર્જિન્સ કંપનીના જોઈએ FY24 જે 6% પર છે, તો એમનો અહીંયાથી જે એક લક્ષ્યાંક બનતો દેખાઈ રહ્યો છે બાય FY27 15% સુધીના જે છે એક માર્જિન્સ, એબિટ માર્જિન્સ પણ લઈ જવા માટેના એક લક્ષ્યાંક બનતો દેખાઈ રહ્યો છે. તો મેજરલી આપણે જોઈ રહ્યા છીએ કે માર્કેટ જે રિએક્ટ કરી રહ્યું છે સ્કેલ એટ સ્પીડ માટે, સ્ટ્રીટના પસંદ આવી રહ્યું છે. નો ડાઉટ નંબર સારા છે, એનાથી પણ વધારે જે વિઝન આવતું દેખાઈ રહ્યું છે કંપનીનું અને મેનેજમેન્ટનું, એનું એક પોઝિટિવ રિએક્શન છે.
જી ચાંદની, ઘણો આભાર તમારો આ સમગ્ર જાણકારી.